નમસ્કાર મિત્રો, હું છું કિશોર Vaghela, આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું આપણા વિડીયોમાં. તો મિત્રો, આજે આપણે Mundra અને ગાંધીધામ રોડ, ગાંધીધામ Mundra હાઈવે આ બાજુ સામે આવેલ છે અને તેની થોડીક જ આપણે આગળ આવશું તો અહીંયા કને દવાખાનું છે. દવાખાની બાજુમાં જ અહીંયા કને બોર્ડ લગાવેલ છે, તમે જોઈ શકો છો લાઈવ, શેઠ જગડુશાના પ્રાચીન મહેલના અવશેષો. તો આ બાજુ છે, ત્યાં આપણે જોવા જઈશું. તો મિત્રો, આપણે રાજાશાહી વખતના ઘણા એવા મહેલ જોયા અને ઘણા અવશેષો જોયા છે, પરંતુ આજ આપણે એવો મહેલ જોશું જે એક શેઠનો છે, જગડુશા શેઠનો, જે આપણા કચ્છના મોટા એવા દાનવીર હતા. તો તેની વધારે માહિતી મેળવશું અને તેનો મહેલ કેવો છે તે પણ આપણે ચાલો જોઈએ. તો મિત્રો, આપણે થોડેક જ અંદર આવ્યા અને અહીંયા કને આપણને જોવા મળી રહ્યું છે તેના આપણને અવશેષો. તો અહીંયા કને દિવાલ આવી છે, તમે જોઈ શકો છો આ દિવાલ છે. તો આ છે જગડુશાનો મહેલ અને હાલ કેવી કન્ડિશનમાં છે તે પણ આપણે જોઈશું. તો મિત્રો, આ જગ્યાની વાત કરીએ તો લગભગ 700-800 વર્ષ પહેલાંની છે આ જગ્યા, રાજાશાહી વખતનું, પરંતુ છે જગડુશા શેઠનો આ મહેલ. તો ચાલો આપણે અંદર જોઈશું કે કેવો દેખાય છે. તો અહીંયાથી આપણે બાઉન્ડ્રી જે છે તે આપણે કોરા પથ્થરની જોવા મળી રહી છે. પણ અંદર આપણે જોઈએ કેવું જોવા મળે છે. હાલ જાળી બહુ વધારે છે અહીંયા કને. અને ચારે બાજુ ઝેરી બાવળ ઊભા છે નહીં જ. અને અહીંયા કને આપણને જોવા મળી રહી છે અવશેષ, જોઈ શકો છો તમે કે આ મેન જે સ્લેબ છે તે એટલે ઉપરનો ભાગ છે. ને એવું કહેવામાં આવે છે કે લગભગ 2-3 માળનો આ મહેલ હતો ને હાલમાં જમીનમાં દટાયેલો છે. આ માછલો માળ જ આપણને થોડો ઘણો અહીંયા હાલ દેખાઈ રહ્યો છે, બાકીનો ભાગ બધો નીચે દટાયેલ છે. તો અહીંયાથી આપણે આ સ્લેબનો ભાગ છે ઉપરનો, ઉપર લાંબી સ્લેબ આ જોઈ શકો છો તમે. આ કોલમ, અહીંયા કોલમ ઉપર આ લાંબા લાંબા પથ્થરની સ્લેબ છે. અને અહીંયા પણ છે તો બહુ વિશાળ અહીંયા કને, પરંતુ નીચે દટાયેલ છે, ત્યાંથી આપણે ખબર નહીં પડે. જોવાથી આપણે એવું લાગશે કાંઈ નથી, પરંતુ મિત્રો આ જગ્યા બહુ આપણા કચ્છની જેને કહીએ કે બહુ જોવા જેવી હજી આગળ છે મહેલ, એના અવશેષ તે પણ જોઈશું. અને અહીંયા ગોલ પથ્થર અને ઘણા એવા અવશેષો અહીંયા બાઉન્ડ્રી છે ચારે તરફ.
અને આ બાજુ આ અંદર બાવર ઘણા છે, પરંતુ અહીંયાથી બતાવી દઈએ તમને આવો કંઈ નજારો છે. તો મિત્રો, આ એક દુઃખની વાત કહેવાય, કારણ કે આ જે તે વખતના જગડુશા શેઠ, જે તે વખતના કચ્છના જેવા કહેવાય કે દાનવીર હતા મોટા, જે ગામો ગામ જઈ અને ગરીબ માણસોની પૂછા કરી કરીને તેને દાન આપતા, તેને જરૂરિયાત પ્રમાણે બધું ખાવા પીવાનું બીજું ત્રીજું બધું દાન કરતા રોજ. તો એવા શેઠ આપણા એક જ છે કચ્છના. બાકી પોતાના રાજ્યમાં ગમે તે દાન કરતા હશે, પરંતુ ઘેર જઈ જઈ ગામડાઓમાં વિતરણ કરતા દાનનું, એવા જગડુશા શેઠ ને એનો મહેલ આજે આવી હાલતમાં, તો બહુ આપણે વિચારવા જેવું છે. પરંતુ અહીંયા કને જોઈ શકો છો તમે, બધા મહેલના જ અવશેષ છે અહીંયા કને. તો ઘેરાવો ઘણો છે મહેલનો, પરંતુ જાળી બહુ વધારે છે. ખાલી આ ઝેરી બાવર કાપવામાં આવે ને તોય પણ જોવાની આપણને મજા આવે. અને આનું ખોદકામ થાય તો બહુ વધારે આપણી માંગ છે, પરંતુ તમે વધારેમાં વધારે આ વિડીયો શેર કરજો કે કંઈક આનો સુધારો થઈ શકે તો આપણા માટે બહુ સારું કહેવાય. કારણ કે નીચે બધો મહેલ જો જોવા મળે આપણને આનું ખોદકામ કરીને, તો ઘણા માણસો પર્યટક અહીંયા આવે અને જૂનો આપણો કચ્છનો ઇતિહાસ સૌને જાણવા મળે. તો અહીંયા કને હજી મહેલ આપણો ઘણો છે. અહીંયા કને આ બધો અહીંયા જુઓ તે મહેલ જ છે, પરંતુ આ જે હાલમાં ઝેરી બાવર છે તેના લીધે આપણે અંદરથી આપણે બાવરમાંથી કાંટા ને ઘણા છે મિત્રો, ને તમે જોઈ શકો છો અહીંયા કને. છતાંય આપણે અંદર જઈને તમને બતાવવાની કોશિશ કરીશ. તો અહીંયા કને આપણે આ જગ્યાએ ઘણું એવું આપણે જોવા મળી રહ્યું છે ભાગ, જોઈ શકો છો તમે. અહીંયા પાણી પણ ભર્યું છે. હવે શેનો પાણી છે એ આપણને ખબર નથી. પાણી ઘણું ભર્યું છે અહીંયા કને. અને આ કોલમ ને સ્લેબ અહીંયા કને ઘણી એવી જોવા મળી રહી છે. તો મિત્રો, બહુ મહેનત લાગે છે વિડીયો બનાવવા માટે. આપણે 150 કિલોમીટર દૂર મારા ગામથી નખત્રાણા તાલુકામાંથી આવું છું. આ છે mundra તાલુકો ને બહુ મહેનતથી વિડીયો બને છે મિત્રો. અમુક એક ખરાબ કમેન્ટ કરીને આપણી મહેનત બરબાદ કરી નાખે છે, પરંતુ તમારો સપોર્ટનો જરૂર છે. એક લાઈક કરજો અને વિડીયોને પણ નવા આવો ચેનલમાં તો સબસ્ક્રાઈબ કરી દેજો. આવા જ વિડીયો તમને જોવા મળતા રહેશે. તો મિત્રો, આ જગ્યા આપણને હાલમાં બહુ વિચારવા જેવું છે અને જોવા જેવું છે. કે તે વખતે વિચાર કરો, શેઠ જગડુશા અહીંયા રહેતા હશે આ મહેલમાં, જે કચ્છના દાનવીર કહેવાતા, અને તે મહેલની આજ આ હાલત છે તો બહુ શરમજનક વસ્તુ કહેવાય. સાફ સફાઈની જરૂર છે અહીંયા ખાસ.
તો આ છે મહેલ જે જગડુશાનો. ઘણો એવો ઘેરાવો છે અહીંયા કને, પરંતુ આપણે જાળીને લીધે અંદર જોઈ નથી શકતા. તો જેટલું દેખાશે એટલું આપણે જોવાની કોશિશ કરશું. અને બાંધકામ તે વખતનું મિત્રો રાજાશાહીમાં જે બાંધકામ હતા તે જ પ્રમાણે બાંધકામ છે. તમે જોઈ શકો છો અહીંયા કને કે કોરા પથ્થરનું જ બાંધકામ છે બધું, ઇન્ટરલોકનો લોક સિસ્ટમ. આમાં તે વખતે સિમેન્ટ વિમેન્ટ કાંઈ હતો નહીં, એવું બાંધકામ છે. અને હવે આપણે બારે હજી જ વધારે વિશેષ શું અવશેષ જોવા મળે છે તે પણ જોઈશું. તો આ જે ભાગ છે બધો મહેલનો જ છે આ એરિયા. અહીંયા પણ કોલમ તમે જોઈ શકો છો ગોલ ગોલ, પરંતુ ઉપરનો ભાગ બધો પડી ગયેલ છે. અંદર ઘણું જોવા જેવું હશે, પરંતુ ખોદકામ થાય તો આપણને જોવા મળે. અને આનામાંથી નીકળેલા પથ્થર પણ આપણે આજુબાજુ અહીંયા જોવા મળી રહ્યા છે. આ જોઈ શકો છો આપણે, એ જ લોક સિસ્ટમ છે જે આપણે કુંવરેશ્વર મંદિરમાં જોઈ હતી. તો એવા લાખો ફુલાણીનું જે લાખેશ્વર મહાદેવ, એ બધામાં આવા જ આ સિસ્ટમ ઇન્ટરલોક સિસ્ટમ છે બધા પથ્થરોમાં. અહીંયા પણ એ જ બાંધકામ, એટલે મતલબ તે વખતમાં કારીગરો બધા એક જ કારીગરોએ બધી વસ્તુ આ બનાવી છે મહેલ, એવું આપણને અહીંયા જાણવા મળી રહ્યું છે. અને મિત્રો હાલ આપણે આ જગ્યાએ પહોંચ્યા લોકેશનમાં, તો આપણે ઘણું લોકેશનમાં માણસોને પૂછી પૂછીને જેમ તેમ આપણે આ લોકેશન મળ્યું છે. અહીં બોર્ડ તો મારેલ છે, પરંતુ આપણે આજુબાજુ એરિયામાં પૂછા કર્યું તો કોઈ નહોતું જાણતું આ જગ્યા વિશે. જેને કહીએ તે કહેશે અમને નથી ખબર એમ. તો આ વિડીયોને એટલો શેર કરજો જેથી આપણા કચ્છના એક એક માણસો સુધી આ લોકેશન બધાને ખબર પડે ક્યાં આવેલું છે અને કેવું છે આ. કારણ કે આપણા કચ્છના ગરીબોના દાતાર એવા જગડુશા શેઠનો મહેલ. અને બારે પણ આપણે અહીંયા થોડુંક બારીને એવી જોવા જેવી છે તે પણ જોઈશું. તો મિત્રો અહીંયા કને તમે જોઈ શકો છો, આજે બાઉન્ડ્રી હોય કે ભલે મહેલનો જ ભાગ હોય, તો આ બારી આપણને અહીંયા જોવા મળી રહી છે. માત્ર અહીંયા કને 1 ફૂટ જ દેખાઈ રહી છે, બાકીનો ભાગ બધો નીચે દટાયેલ છે. તે પ્રમાણે અહીંયા આગળ પણ આ બારી છે જે તે પણ આપણે 1થી 1.5 ફૂટ નીચે જોવા મળી રહી છે. તો આનો મેન ભાગ જે 1, 2 કે 3 માળ જે હોય બધા જમીનમાં જ દટાયેલા છે. તો બધો ભાગ જે જોવા જેવો છે નીચે છે, આ ઉપરનો ભાગ પણ આ જોવાનું ભલે કદાચ વર્ષો વીતી ગયા, આજ 700-800 વર્ષ પહેલાંની આ વાત છે, પરંતુ બહુ જોવાલાયક અને ઐતિહાસિક વસ્તુ જે આગલા આવતા સમયમાં કદાચ આપણને જોવા મળે કે ન મળે.
અને મિત્રો, આ શેઠ જગડુશા વિશે તમને વધારે માહિતી હોય તે પણ કમેન્ટમાં લખીને અમને જણાવજો, જેથી મને અને આપણા તમામ દર્શકોને તે પણ જાણકારી અગત્યની હોય તો જાણવા મળશે બધાને. અને વિડીયો કેવો લાગ્યો તે પણ કમેન્ટમાં અવશ્ય જણાવજો, જેથી આવા વિડીયો તમારા માટે આપણે બનાવતા રહીએ. અને આવ્યા તો અહીંયા જગડુશાનો મહેલ જોવા, બહુ મજા આવી મહેલ જોઈને. અને મેન વાત એ છે કે મહેલ ભલે થોડો ઘણો આપણને દેખાતો હોય, પરંતુ જે એનો ઇતિહાસ છે તે ઇતિહાસ જાણીને આપણને બહુ આનંદ થયો કે કચ્છના એવા દાનવીર કહેવાય કે ગામો ગામ જઈને દાન કરતા માણસોને, ગરીબોને. તો બહુ આપણે યાદગાર વસ્તુ એવી ઐતિહાસિક એવા માણસો આજના યુગમાં તો જોવા ન મળે, એ વખતે હતા. અને આજે તેનો ઇતિહાસ બોલે છે, પરંતુ તેની જગ્યા બહુ ખરાબ હાલતમાં છે. તો જય માતાજી, ફરી મળીશું નવા વિડીયોમાં.